ભારત સરકાર દ્વારા આદિમ જૂથ સમુદાયના લોકોને સરકારની વિવિધ યોજનાઓના લાભો આપી સરકારની મુખ્યધારામાં લાવવા માટે 23 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર સુધી બીજા તબક્કાનો પીએમ જનમન મહાઅભિયાનનો પ્રારંભ કરાયો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આદિમ જૂથની વસ્તી ધરાવતા ગામોમાં તમામ કુટુંબોને આવરી લઈ 11 જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાજિત રૂપિયા 24,000 કરોડ જેટલા અંદાજિત ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 100% સિદ્ધિ હાંસલ થાય તે માટે કુલ 68 જેટલા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત સભાખંડમાં જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહે પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને 11 જેટલી સુવિધાઓ પૈકી દરેક કુટુંબને પાકું ઘર, રસ્તા, આરોગ્ય કેન્દ્ર, છાત્રાલયો, વીજ જોડાણ, નળ કનેક્શન, આંગણવાડી કેન્દ્ર બનાવવું, વન ધન વિકાસ કેન્દ્ર, multipurpose centre, solar street light, mobile tower બનાવવા, સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા જેવો સમાવેશ થાય છે.
સરકાર દ્વારા એક ખૂબ સુંદર યોજનાઓ આદિવાસી માટે પીએમ જનમન યોજના જે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે અને હાલમાં કાર્યાન્વિત પણ છે. 24,000 કરોડ જેટલા માતબર બજેટની જોગવાઈ સાથે આ યોજના શરૂ કરવામાં આવેલી છે. તેમાં તાપી જિલ્લામાં પણ 175 જેટલા ગામોમાં જુદા જુદા છૂટાછવાયા લગભગ 6122 જેટલા કુટુંબો અને 27,000 જેટલા લોકો આ જનધન યોજના હેઠળના લાભાર્થીઓ છે. અને એના જે કામગીરી તાપી જિલ્લામાં હાલમાં કરવામાં આવી છે અને જે આગામી દિવસોમાં, એટલે કે આજથી 23/8/24થી શરૂ કરી અને 10/9 સુધી લગભગ સમગ્ર જિલ્લાના 68 કેમ્પો દ્વારા આ તમામ લાભાર્થીઓને પૂરેપૂરું આયોજનમાં આવરી અને તેને તમામ લાભો આપી શકાય. અને પીએમ જનમન યોજનાના કુલ 11 બેઝિક પેરામીટર્સ વત્તા અન્ય જે કલ્યાણકારી યોજનાઓ છે એ તમામ સાથે આવરી અને આ તમામ જનધન યોજનાના જે લાભાર્થીઓ છે એને વિકાસની મુખ્ય ધારામાં જોડી અને એના કલ્યાણકારી કામો હાથ ધરી અને ખૂબ સુંદર રીતે એમને મુખ્ય ધારામાં લાવવાના પ્રયોજનના ભાગરૂપે આ જનધન યોજના આપણે અમલમાં મૂકી છે. અને તમામને આ લાભો મળે એ માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું તો આગામી દોઢ વર્ષમાં આ તમામ લાભાર્થીઓને આપણે મુખ્ય ધારામાં જોડી શકીશું એવી મારી તમને સૌને અપીલ છે. અને પ્રજાજન સુધી આ સંદેશો પહોંચાડી અને જે ખાસ લાભાર્થીઓ છે એ પણ આ લાભથી વંચિત નહીં રહે અને આ 68 કેમ્પોમાં જ 100% લાભાર્થીઓને પોતાના લાભો મળી જાય, અમારું જે આયોજન છે એમાં તમામ લોકો અમને સહકાર આપે એવી અમે અપેક્ષા વહીવટીતંત્ર વતી રાખીએ છીએ.
તાપીના છ